પાવડા પાસે પાવડો હાલે. નાખજો કેમ તમારે ઘાટું, કઈ વાંધો નહીં. આપણે માંડવીમાં બબે ખાંડી કરવાની છે. અને નિરાંતે શાંતિથી હાયલું આવે. જો ડ્રાઈવર તો સાઈડમાં હાયલું આવે છે. એ એ એ એ એ એ તો ડાયરાને કેમ બધા મજામાં ને? એવી આશાથી ફરી એક નવો વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે ભેરા ભેરા ટ્રેક્ટરનું જ્યાં પડામાં ટ્રેક્ટરના કામ હાલે છે. થોડુંક પાછળ તો છે પણ વાંધો નહીં આવે, પાણી હાલે છે. ચલો ભાઈ મજૂર છે જો ત્યાં ભેગા ભેગ પાણી વારે છે બાજરાની અંદર. આવું આ ઢોરી છે, જેસીબીથી ઢોરી તોડી નાખ દેવાની છે. શું થયું હોય તો ભાઈ અત્યારે બપોરના બરોબર 1:30 વાગ્યો છે. આપણે જે બાજરામાં જે આપણા બાજરો છે, બાજરામાં પાણી ચાલુ છે. અને ભાઈ પાણી વાળતો હતો ને જી, અને બપોરા કરવા મોકલો છે. અને હું બપોરા પહેલાં કરી લીધા છે, બપોરા કરીને અને એને ખાવા મોકલ્યો ને અત્યારે હું પાણી વાળું છું. હવે ખાઈને અહીંયા આવશે ને પછી એ પાણી વાળશે, તો ઓલા જેસીબી વાળા ટ્રેક્ટર વાળા આરામ કરી લે, આપણે પાછું વર્ગી જવાનું રહે. એટલે એકલામાં પાણી છે, પંસારામાં પાણી થઈ ગયું છે, બોરનું મોટરનું હાલે છે. જો ફરી પાછા વર્ગી ગયા છે, એ ટ્રેક્ટરો આવી ગયા છે. બપોરના 3 વાગ્યા છે અને અહીંયા નાખતા નાખતા પહોંચ્યા છે. અને આ હાથીમાં જો અહીંયા મધ બેઠું છે. હવે આનું મારે શું કરવું જોઈ લ્યો. તો ને ત્યાં ત્યાં મધમાખી ફરતી કોરા મારે, ફરતી કોરા ચક્કર મારે છે. પણ મધમાખીનું કંઈક એવું હોય કે જ્યાં સુધી એને હરી ના કરીને ત્યાં સુધી ઘડીકમાંથી ડંખ મારતી નથી. એ લીવર દીધું, એ જાય કેવડો તોડે છે જો. એ એ એ આમાં વાહે રહેવામાં તકલીફ ભાઈ. નક્કી ન હોય સ્લીપ મારીને આવે જાય જંતર વગાડતા. બહુ આ હાલીને સડી જ તો આ ઓલું થાય છે, વહેમું લાગે, સડી ગયું. જ્યાં અહીંયા આવી રીતે પારો કરતા જાય છે. પાણીનો માર આ બાજુ હોય ને, આ બાજુ ધીરે ધીરે ધોવાય ને જમીન છે ને થોડીક ઉતરી હોય, આ બાજુ આમ ઢાર છે. આ એ પટ્ટા મારી દઈને એટલે થોડોક આમ ઢાર રાખી દઈને એટલે આ પારા ઉપર એટલો બધો માર પડે નહીં. એટલે એ રીતના જો આવા ત્રણ ત્રણ આ બે પટ્ટા માર્યા છે અને અહીંથી ત્રણ ત્રણ પટ્ટા, ત્રણ ત્રણ પટ્ટા મારતા જઈને એટલે જો આ દેખાય એમ કાયદેસર આમ દેખાય પંસારા બાજુ નમેલું, બરાબર. એ આપણે એની આખી દિશા ઉલટી કરીને આ બાજુ નમતું કરી નાખવાનું છે, જેથી કરીને સુમાહાની અંદર વરસાદ કદાચ વધારે થાય ને તો પાણી એ છે ને પાણીનો માર પારા ઉપર ના આવે. એ આવો પટ્ટા મારવાનું કામ ચાલુ છે. જો આવી રીતે એ ત્રણ ખારિયા છે, વાંચીને અહીં સુધીના લાગી ગયા છે. આ હેઠેથી ઓલા હેઠે સુધીમાં 1000 ફૂટનો સાહ છે. પટાનું કામકાજ ચાલુ છે.
અને પ્યોર હો લગડી માલ, માંડવી મગફળીના બોરનો માલ છે આ. હવે હાલો, આ ઠલવી ગયો, અડધે ટ્રેક્ટર હલવાઈ ગયું, જેસીબીથી ધક્કો મારવો પડે, જોઈ લો. એ આ તો નબળા ટ્રેક્ટર હોય ને ન સડ્યો. એ એ એ એ એ એ સડ્યું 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 સડ્યું. આ ડ્રાઈવર પણ હેવી હે હો. લબાર ટ્રેક્ટર નીકળ્યું. પટા મારવાનું કામકાજ ચાલુ હે, ત્રણ જણા વળગ્યા હે અને ધોમ ધૂળ અને ઓરિજિનલ હો મગફળીના માપનો લગડી માલ પડે, જોઈ લ્યો. જો એટલું ઘાટું નાખી છે ઈ. વાંચી મારતા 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 અહીંયા પહોંચ્યા છે ઈ. અને આ 1000 ફૂટનો સાહ છે, અહીંથી લગાડીને વાહુથી 1000 ફૂટમાં જો એટલી ફૂલ ટ્રેક્ટર ટોલી ભરી આવી, બરાબર. અને કેટલા ફેરા પડે હે ભાઈ અહીંથી વાહુધીમાં? હે, 5 ફેરા પડે હે, 5 ફેરા 1000 ફૂટમાં. અને જો આ રીતે ધોમ આમ કાયદેસર ધોળિયો થતો જાય ને એટલી ધૂળ માટી પડે છે. અને આ ટ્રેક્ટર એકલું એકલું હાલે છે, જો અહીં ત્યાં ખારિયા નાખે છે. અને ડ્રાઈવર જોવો, બધા લોમાં નાખી દઈએ અને નિરાંતે શાંતિથી હાયલું આવે. જો ડ્રાઈવર તો સાઈડમાં હાયલું આવે છે. એ આ જગ્યાથી ઓછી થોડી ઘડીએ તોય હાલે. આ બેની વચ્ચે જગ્યા વધી જાય છે. હા હા હા, એમ લાગે પટ્ટા માર્યા, પટ્ટા આવા ઘાટા ન પડતા હોય. એ તમે અહીંથી અહીં સુધીમાં જ ખાલી કરી નાખ્યું હે? ઓ આ તો 5માં જ ક્યાંથી પૂગતું હોય, શોર્ટ થઈ જતા છે. હે આ થોડુંક વધી ગયું હો, અહીંયા વધી ગયું આ. પછી પાણી ન સડે. અહીંયા થોડોક વધારે પડી ગયો છે માલ. બાકી જો આ બાપનું હે, જો આ રીત આ પડે ને બરોબર. બાકી ઓરિજિનલ હો રેતી બાઘ વેકરા જેવો લગડી માલ છે. માંડવી બબે ખાંડી તરી લ્યો ને, અને વગર માટી વાળી. કિશન, હવે મારે હે ને બાજરા નાખવું, આ ફેરા ફેર બાજરા પાણી હાલે છે બરાબર, નાકું ભરાઈ ગયું છે, તરિયામ જાહે ને એ હું હજી હું કાઢી લેવું પાણી વારે ભાભો. હાલો હું નાકું વારી આવું, સા પાણી થાય એટલે મેસેજ કરજો. અને લૂ ને તડકો પડે, ધન્યુ પાઈકો ભાઈ ચૈતર મહિનાનો હો. આપણી વાડીને ઉપડી ગઈ. જો આ ફોર વ્હીલ છે ત્યાં તો ગંજી પતાના પન્ના દે છે, ટ્રેક્ટરની લખવાની યાદી ન હોય ને, ટૂંકમાં લખવું ન પડે. ગંજી પતાનું પન્નો ટ્રેક્ટર આવીને ટ્રેક્ટર ખાલી કરી દે એટલે ગંજી પતાનું પન્નું દઈ દેવાનું અને હાંજે ગણી લેવાના કેટલા ફેરા પડ્યા. બબે ટ્રેક્ટર તો લાઈનમાં ઊભા, જોઈ લ્યો. કેટલાની તારીખ પડે? 1000 1000ની તારીખ પડે ભાઈ. આ નાખો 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 નાખો.
ખાકી જાડિયાથી આવે. હા, પાવડા પાસે પાવડો હાલે. નાખજો કેમ તમારે ઘાટું, કઈ વાંધો નહીં. આપણે માંડવીમાં બબે ખાંડી કરવાની છે, બબે ખાંડી માંડવી કરવાની છે. બીજું આ સીધું લાઈનમાં લાગી ગયું. દીપકભાઈ, હું કેવું બોલવાનું? જીવનો જોખમ. હા, એ આને બાપા અહીંયા ઉલાર નાખ્યું, ઢેગલો કરી નાખ્યો. લ્યો, એટલો ઢેગલો કરી નાખ્યો, એટલો ઢેગલો કરી નાખ્યો. હા, આવું ડીકું ડીકું આવું હે. જો આવું કરી છે. હજી અહીંથી વાં સુધીનું બાકી છે. અને હાલો, આપણે નાકો ભરાઈ ગયું છે, પાણી વારી આવી. આ એક ખાલી થઈ ગયું, આ એક ખાલી થઈ ગયું, આ બીજું લાગી ગયું. ટીટોડીના ઈંડા હે ભાઈ ક્યાં? એ કાકા, બચાવી લેજો બજારિયા. અહીંયા કંઈક રાખી દ્યો. બા કરી દીધું. આ બાજુ આવવાનું નથી ને? એની માથે ફાંસિયા જોજે સાઈડમાંથી. આવાજ આવાજ આવાજ, ધીરે ધીરે. બા આ ચોપ ગરકી ગયા. જાવ દે, જાવ દે. ટીટોડીના ઈંડાનો બચાવ થઈ ગયો છે. ટ્રેક્ટર ગરકાવીને વયું ગયું, બીજું ટ્રેક્ટર લાગી ગયું છે. આપણા દીપકભાઈ ખાખી જાડિયા વાળા અને આ ધૂળ પાડવા વાળા ખાખી જાડિયાથી આવે. હજાર હજારની તારીખ પાડે, 40 રૂપિયા ફેરાના લે છે. ત્રણ જણા વસારે 40 રૂપિયા. આ રીતનું આનું રોજ હોય, પૂછડામાં હાલે છે. અને કરજો ચાલુ. હાલો, એ ડ્રાઈવર ને કઈ પૂગે નહીં. અને મારું નાકું ભરાઈ ગયું, નકર મને વાહિલા વાળો મને નહીં પૂગે, હું એને નહીં પૂગું. હા, કોકના ખેતરમાં પાણી જાય પછી. હાલો દીપકભાઈ, હા દીપકભાઈ, હા દીપકભાઈ.